સૌરાષ્ટ્રના પરિવારની ધોરણ 8માં અભ્યાસ કરતી તરુણી સાથે ફ્રેન્ડશીપ કરી ફરવાના બહાને શરીર સંબંધ બાંધ્યો હતો. કારમાં આઉટર રિંગ રોડ પર લઈ જઈ 2થી 3 વખત શરીર સંબંધ બાંધી 3 માસની ગર્ભવતી બનાવી દીધી હતી. પરપ્રાંતીય કાર ડ્રાઈવર યુવાન વિરુદ્ધ સારોલી પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધી મધ્યપ્રદેશની સરહદ ઉપરથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. સુરતના સણિયા હેમાદ ગામ વિસ્તારમાં રહેતા મૂળ સૌરાષ્ટ્રીયન પરિવારની ધોરણ 8માં અભ્યાસ કરતી 13 વર્ષ અને 10 મહિનાની રીટાને 2 દિવસ અગાઉ પેટમાં દુખાવો થયો હતો. જેથી તેણીએ માતાને કહ્યું કે છેલ્લા ત્રણેક મહિનાથી માસિક આવતું બંધ થઈ ગયું છે અને પેટમાં દુખાવો થાય છે. વાત સાંભળીને પુત્રીને માતા સ્મીમેર હોસ્પિટલમાં લઈ ગઈ હતી, જ્યાં ચેકઅપ દરમિયાન ડોક્ટરે તેણીને 3 મહિનાનો ગર્ભ હોવાનું જણાવતા માતા ચોંકી ગઈ હતી. રીટાને ઘરે લઈ ગયા બાદ તેની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે નવેમ્બર 2024માં ધનતેરસના દિવસના 2 દિવસ અગાઉ હું પપ્પાની ચા નાસ્તાની દુકાને ગઈ હતી, ત્યારે ઘર નજીક એક યુવાને ઇશારો કરી મને તેની પાસે બોલાવી અને મારું નામ પૂછ્યું હતું. ત્યારબાદ તેનું નામ પૂછતા રાઘવેન્દ્રસિંહ ઉર્ફે નીતિન વીરસિંહ ભદોરિયા હોવાનું અને ફ્રેન્ડશીપ કરવી છે એવું પૂછતા મેં હા કહ્યું હતું. બાદમાં મોબાઈલ નંબરની આપલે કરી હતી. ત્યારબાદ અમે બંને નિયમિત રીતે વાત કરતા હતા અને ધનતેરસના દિવસે સાંજે મને શુભમ ઇન્ડસ્ટ્રીઝની પાછળ મળવા બોલાવી હતી, જ્યાંથી વાત કરવાના બહાને કારમાં બેસાડીને આઉટર રિંગ રોડ પર અવાવરું જગ્યાએ લઈ જઈ શારીરિક અડપલાની સાથે શરીર સંબંધ બાંધ્યા હતા. આ રીતે 2થી 3 વખત મળવાના બહાને બોલાવી કારમાં બેસાડી અવાવરું જગ્યાએ લઈ જઈ સંબંધ બાંધ્યા હતા. એકવાર દુષ્કર્મ કર્યા બાદ ત્રણેક મહિના પહેલાં ફરી આ રીતે કારમાં ફરવા લઈ જઈ દુષ્કર્મ કર્યું હતું. ભાંડો ફૂટી જતાં જ રાઘવેન્દ્ર ઉર્ફે નીતિન વીરસિંહ ભદોરિયા વતન મધ્યપ્રદેશ ભાગી ગયો હતો, જેથી સારોલી પોલીસની ટીમ મધ્યપ્રદેશ પહોંચી હતી. દરમિયાન પોલીસે મધ્યપ્રદેશની સરહદ ઉપરથી રાઘવેન્દ્રસિંહ ઉર્ફે નીતિન